હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર Mahadev. કેમ છો બધા? આવ્યો કે તમે તો ઓકે છો, મજામાં જ છો? તો લવ you guys, તમને બહુ જ મિસ કરું છું અતિશય, કારણ કે જ્યારથી આ exam તૈયારી સ્ટાર્ટ થઈ છે ત્યારથી સોશ્યલ મીડિયા હાથમાંથી એકદમ મુકાઈ ગયું છે. પણ શું કરું, જેવો ફોન હાથમાં લઉં ને કોઈકને કોન્ટેક્ટ કરવા માટે, કાંઈ Instagram માં કોઈકને મેસેજ આવે રિપ્લાય દેવા માટે, એટલે તરત મને યાદ આવે કે ચાલ વિડીયો ક્યારે સ્ટાર્ટ કરી. પણ જેવી રીતે તમને યાદ આવે મને પણ ખૂબ યાદ આવે, પણ શું કરું, મજબૂર છું કે હવે પણ બસ આપણે જલ્દી જ કમબેક કરીએ છીએ. એન્ડ સુધી રહેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ કરીને સબસ્ક્રાઈબ અને વિડીયો વિડીયોને કરી દેજો લાઈક અને પાંચ લોકો સુધી કરી નાખજો શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે તમારા કુળદેવ માણસ સમજે કમેન્ટ કરજો, તમે જે ગમે તે કરો પણ કમેન્ટ કરજો જ. જો તો અમારા વિડીયો જોતા હોય તો મને સપોર્ટ કરતા હોય તો એક કોઈ પણ એક દિલ દો, હક દો, કંઈ પણ તમને જે મજા આવી દો, ગુસ્સો દો, પ્રેમ દો, કંઈ પણ દો, પણ એક કમેન્ટ કરજો ફરજિયાત. ઓકે ગાઈસ, તો આજનો વિડીયો તે માટે છે કે હમણાં બે દિવસ પહેલાં મારા મુંબઈથી બે ચાહક આવ્યા હતા. કાંઈક નામ સારું છે, ભૂલાઈ ગયું મને. Instagram માં મેસેજ આવ્યો હતો કે જુગલુભાઈ મારી દીકરી છે તે તમારો ખૂબ વિડીયો જોવે છે, તમારો આની પહેલાં ચણા ચણો જે વિડીયો આવ્યો હતો કોમેડી, એ પણ તમારો ખૂબ કોમેડી હતો, એટલે એમાં મજા આવી હતી મને. પણ હમણાંથી તમારા બીજા જાન્યુઆરીથી તમારો વિડીયો ઓફ કેમ થઈ ગયા? તમે સોશ્યલ મીડિયા મૂકી દીધું કે તમે આ સૌ છોડી દીધું? અરે ભાઈ, ભગવાન કોઈ દી માણસોને જીવન છોડે નહીં ને, બસ તો જુગલું કોઈ દી સોશ્યલ મીડિયા ન છોડે. સમજાઈ ગયું? આ વાત તમે ગમે ત્યાં લખી રેડી, બધું છૂટે, આ શરીરમાંથી આત્મા છૂટે, આ શરીરમાંથી જીવ છૂટે, જુગલો દુનિયામાં છૂટે, પણ સોશ્યલ મીડિયા જુગલું ન છૂટે. જ્યાં જીવ છે, શરીર છે, ઓલું શું કહેવાય, સાસ છે, ત્યાંથી આપણે સોશ્યલ મીડિયામાં છીએ. રેડી?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
જેથી આપણે ગયા તે છોડી અમે સમજાઈ ગયા. ઓકે, બસ એટલે વિશ્વાસ રાખજો, સોશ્યલ મીડિયા કોઈ દાડો મુકાશે, કારણ કે મારું જે છે કેરેક્ટર છે આ જુગલુનું, તમારા સોશ્યલ મીડિયા તમારા પ્રેમથી જ આપ્યું છે મને. બસ જોકે આ કેરેક્ટર મને મારા Mahadev આપ્યું છે, પણ ઠાકર મને આપ્યું છે કેદારનાથવાળા મહાદેવે જુગલું નામ, એટલે એ કેરેક્ટરે જે મને પ્રેમ આપ્યો છે કેરેક્ટર, એટલે મને આગળ વધાર્યો છે, આખા સાવરકુંડલામાં નામ બનાવી દીધું છે આ કેરેક્ટરે. પણ નામ અઢી અક્ષરનું છે, પછી ત્યાં પ્રેમ છે બારસો સબસ્ક્રાઈબરનો. મેં મારી લાઈફમાં નહોતું વિચાર્યું કે આટલા સમયમાં, આટલા વર્ષની અંદર મારે YouTube માં એવા YouTube જેવા મોટા વર્લ્ડના ફર્સ્ટ નંબરના પ્લેટફોર્મમાં YouTube માં મને તમારો સપોર્ટ આપ્યો અને એક હજાર પ્લસ સબસ્ક્રાઈબર કરે, એટલે તમારો પ્રેમ છે, તમારો સપોર્ટ છે. બીજું મેં કાંઈ કહેવું નથી, બસ એક જ વાત કહીશ, હું ફટાફટ કમબેક કરું છું.
ગાઈસ, જેની માટે વિડીયો બનાવ્યો હતો તે પહેલાં વાત સાંભળી લો, પછી આખી લાઈન જોજો, ઓકે? તો ભાઈ, મેં વિડીયો એટલા માટે બંધ કર્યા છે કારણ કે મારા એક દસમાની પેપર એક દેવાનું બાકી છે, બેઝિક મેથ્સ એટલે કે ગણિતનું, બેઝિક ગણિતનું એક exam દેવાનું બાકી છે, એટલે મેં વિડીયો ઓફ કર્યા છે. બાકી કોઈ વિડીયો ઓફ ના કરું. એટલે મારે એક દસમા ધોરણમાં બેઝિક મેથ્સનું એક પેપર દેવાનું છે પહેલી માર્ચ, એટલે એક ત્રણ બે હજાર પચીસે મારે પેપર છે. એટલા માટે, કારણ કે જો હું વિડીયો બનાવું તો મારા પેપરમાં ધ્યાન ના દેવાય, એટલે ડિસ્ટર્બ થાઉં, એટલે એડિટિંગમાં ઘણું કામ હોય, વિડીયોમાં ઘણું કામ હોય, એટલે પછી વાંચવાનું પણ મારે, એટલે જો અત્યારે વાંચતું વાંચું જ છું અત્યારે હું. ચલો ગાઈસ, એટલે તો વાંચવા બેઠો છું. આ તમે કોઈ પહેલાં ઘણા દિવસ બધા કમેન્ટ આવતી, એટલે મેં પહેલાં બધાને કહી દઉં કઈ રીતે હું શું કામ હું અત્યારે સોશિયલ મીડિયાથી દૂર છું, એટલે આ માટે દૂર છું. અત્યારે રિઝલ્ટ exam exam ચાલે છે એટલે અત્યારે સોશિયલ મીડિયા દૂર છું, પણ જલ્દી હું કમબેક કરું છું, ઓકે? ચાલો હવે જોઈ લો વિડીયો. ચાલો,
अरे देवा, ये गड़बड़ है बाबा।
અત્યારે કે મારે એક માર્ચે પેપર છે ગણિતનું, જેવો પેપર પતશે અને એક માર્ચે રાતે મારે એક ઓર્ડર છે પાણીપુરીનો, એટલે જેવો ઓર્ડર પતશે એટલે આપણે બીજી તારીખથી કોમેડી વિડીયો આપણે સ્ટાર્ટ થઈ જશે, કમબેક થઈ જશે. બાકી બસ જલ્દી તમને મળવા આવું છું. અને પછી આવનારા સમયમાં પણ હવે વ્લોગ, હવે તમે કમેન્ટ કરો કે તમને કયો વ્લોગ ગમે છે, કોમેડી વિડીયો. હવે આપણે ધૂળેટીનો તો ફાઇનલ બનાવી નાખવાનો છે, કારણ કે માર્ચ મહિનામાં તો એકદમ ફ્રી છું. તો હવે જેમ ધૂળેટી આવશે એટલે પિચકારીનો કોમેડી વિડીયો બનાવીશું આપણે. પણ અગત્યની વાત એ કહીશ મારે કે ભાઈ, જો જેને પણ કોમેડી અથવા એક્ટિંગમાં રસ હોય તમે કમેન્ટ કરે, કારણ કે મારા ટીમમાં દસથી બાર લોકો છે. હજી ટીમમાં અમુક લોકોની જરૂર છે જે સારા એક્ટિંગ એક્ટર હોય, જેને એક્ટિંગનો ખૂબ શોખ હોય, સોશિયલ મીડિયામાં ચડવું હોય, પણ તે લોકો પાસે પ્લાનિંગ ના હોય, તો પ્લાનિંગ હોય પણ તે લોકો કરતા ના આવડતું હોય, કરતા હોય પણ તે લોકોને બીક લાગતી હોય સંસારની કે ભાઈ આ લોકો પબ્લિક શું કહેશે. ભાઈ, પબ્લિકનું કામ છે કેવું, આપણે સો સીડી ચડીએ ને એટલે પાછળ ખેંચવાવાળો તૈયાર જ હોય, પણ જે માણસ પાછળ જોયા વગર આગળ વધે ને એ કોઈ દી માણસ પાછો ન જાય. અને ખાસ કરીને જે કાઠિયાવાડનો હોય, જે ગુજરાતી હોય તો કોનો બા પાછળ ન પડે. રેડી? અને જેની માથે દ્વારકાધીશનો Mahadev નો હાથ હોય ને, જેની કુળદેવ માનો હાથ હોય ને, એ માણસ કદી પાછો ન પડે. રેડી? અને મન તો મારા Mahadev નો પણ હાથ છે, દ્વારકાધીશનો પણ હાથ છે, મારી માં કુળદેવી ઝુંડ ભવાની માનો હાથ છે, અને મારી ટીમનો પણ એવો સપોર્ટ છે, મારા ફ્રેન્ડનો પણ એવો સપોર્ટ છે, મારા ફેમિલીનો પણ એવો સપોર્ટ છે, મારા સસુરના પ્રેમનો પણ એવો સપોર્ટ છે. એટલે JUGLU તો કદી પાછો પડશે જ નહીં. રેડી? આશા, મને આશા અને વિશ્વાસ છે તમારા લોકો ઉપર કે તમે લોકો કોઈ દિવસ પાછળ નહીં પડવા દો. અમે બે કાંઈ કહેવા માગે છે એટલે તો
આશાપુરાનો પણ સાથ છે,
હા, અમારી માતાજી છે આશાપુરામાં ને આશાપુરીમાં, તેનો ફૂલ અમને આશીર્વાદ છે, એટલે બસ કદી જુગલું પાછો નહીં પડે.
ગોપાલલાલનો પણ છે.
હા ભાઈ, એમાં ગોપાલલાલનો પણ આશીર્વાદ છે. એટલે બસ તમારો કોઈ પ્રેમ છે, સપોર્ટ છે, એટલે અત્યારે જુગલું આગળ છે, બાકી જુગલું કાંઈ જ નથી. ઓકે બસ તો અને કોઈ દી તમે એવું ના માનતા કે જુગલું અત્યારે નાનો માણસ છે એટલે તમને અત્યારે બોલાવું છું, પછી જેમ મોટો માણસ થશે સબસ્ક્રાઈબર છે, ફોલોઅર્સ વધશે, ફેન ફોલોઈંગ વધશે, એટલે બોલશે તે પછી જેટલું અત્યારે બધા પ્રેમ કરું છું કુંડલાવાળાને એટલું જ આગળ જતાં પ્રેમ કરીશ. ઓકે, તો કોઈ મનમાં ન લેતા. અને જો કોઈને કદાચ બાય ચાન્સ કોઈને ના બોલાવ તો એવું કોઈ ઘમંડ ન સમજતા કે આનો ઘમંડ આવી ગયો છે. ભાઈ તો કામમાં બીજી હોય એટલે કાંઈક કામ વધી ગયું હોય, ફેમિલીમાં ફેમિલીમાં કોઈ જવાબ નથી. દીદી, ક્યારેક હું મારા કામમાં હોય, એડિટિંગમાં હોય, તો તમે લોકો કેટલું કહેવાનું, હું તમને લોકો જવાબ આપું છું.
શું?
કાનમાંથી કાઢી દે પેટ. હું જ્યારે મારા શૂટિંગમાં હોય અથવા મારે ઓલું કાં કોઈ પણ વિડીયો એડિટિંગ કરતો હોય, પ્લાનિંગ કરતો હોય, તો તમે લોકો બધું જવાબ આપું છું, તમે બોલાવો તો
હમ નહીં,
તો પછી હવે કહેતો આ બધાને
સોરી.
गजब बेइज्जती है।
સોરી કેમ કંઈ એમ કહેવાનું છે કે હા હા ભાઈ કોઈ કામમાં હોય તો ક્યારેક આન્સર ના આપે, પણ પ્રેમ તો બધા કરું છે ભાઈ.
હા ભાઈ, કોઈ દી કામ ના. હા હા,
તમે તો ચાલો આજનો વિડીયો આટલા માટે જ. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબની બાજુ અંદર જે બે લાઇક બટન છે તે દબાવી દેજો, તાકી આપણે આવનારો vlog, comedy video and short આવ્યા રાખે. એટલે શોર્ટ તો જુગલીની મોજમાં આવશે, આમાં કોમેડી વિડીયો એન્ડ વ્લોગ આવશે આપણે. અને કાંઈ પણ જૂની જાણીતી જગ્યા હોય તેના આપણે કોમેડી વિડીયો અથવા વ્લોગ બનાવીશું, તેની વિડીયો આવી રાખીએ. બસ સપોર્ટ કરતા રહેજો. બાકી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર Mahadev. અને એક વાત કહેવાની છે, એક કમેન્ટમાં કોંગ્રેસ લખીને જે મારા પરમ મિત્ર છે, જે મારા ખૂબ દુઃખનો સમય હતો અને જેણે મને સપોર્ટ કર્યો છે. સાહેબ, આ બધું હોસ્પિટલમાં એ ચડ્ડો પણ મને એ જ પહેરાવતા, એવા મારા મિત્ર સી દિગ્વિજય પછવાલાના મેરેજ થઈ ગયા છે અમારા. તો એ નામ નહીં કહું. Instagram માં અથવા મારી આઈડીમાં જજો, ફોલોઈંગમાં જજો, દીક્ષ રબારી છે, અથવા Instagram માં સર્ચ મારજો દીક્ષ રબારી. તો બસ તેને બધા ફોલો કરજો, કારણ કે તે પણ ખૂબ એકદમ રેડી માણસ છે. તેણે મારા ખરાબ સમયમાં ખૂબ સપોર્ટ આપ્યો છે. અને પછી અરમાન પઠાણ છે, king_of_pathan, બે એક જ છે. અલોક મહેતા છે, તે તે શાયરીનું કરે છે, તેની આઈડી તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દે. પછી એક રોનક ડોડિયા છે, તે પણ આપણે ફૂલ સપોર્ટ કરે છે. પછી વસીમભાઈ જાદવ છે, મુની ચૌહાણ, પછી જયદીપભાઈ ઉનાવા, ઓમકાર ફાઇવ સ્ટાર ઓમકાર, પછી હા, દિવ્યેશભાઈ અમારા સાવરકુંડલા નંબર વન બ્લોગર છે એ, અને અત્યારે તેને દસ હજારથી પણ વધારે સબસ્ક્રાઈબર છે અને તેમના સપોર્ટમાં જે સૌથી વધારે છે સંજયભાઈ, તે પણ ખૂબ સારા માણસ છે, તે પણ મને ખૂબ સપોર્ટ કરે છે. કુલના ઘણા બધા નાના મોટા યુટ્યુબરો છે, એક્ટરો છે, કોમેડી એક્ટર, યુટ્યુબરો, બ્લોગરો, બધા પણ ફૂલ સપોર્ટ કરે છે. જેના નામ બોલો છો ને બધાને, જેના નામ બધાના નામ બધાની આઈડી આપણે ડિસ્ક્રિપ્શનમાં છે, બધાના Instagram માં છે, ફોલો કરજો. અને YouTube ચેનલ પર બધાની વીટીઆર રામાની પર વસીમભાઈ જાદવની છે, તેને પણ ઘણા સબસ્ક્રાઈબ. હવે તો આઈડી બોલું છું, સર્ચ મારતા પહેલું તો સર્ચ મારજો અલોક મહેતા, પછી બીજું છે જયદીપભાઈ ઉનાવા, પછી ત્રીજું છે રોનક ડોડિયા, પછી એક છે આઈડી ભૂલાઈ ગઈ સોરી, પછી દીક્ષ રબારી, પછી ફાઇવ સ્ટાર ઓમકાર. એ આપણે જાહેરાત આપે છે, જેને પણ કોઈ Instagram માં જાહેરાત આપવી હોય તો એને કોન્ટેક કરજો. Instagram માં એની આઈડી નામ ફાઇવ સ્ટાર ઓમકાર. તો આ ક્યાંય તમને ના મળે તમારી આઈડી જતા રહેજો ફોલોવિંગમાં, ત્યાં તમને મળી જશે. ચલો આજની માટે આટલું જ, બાકી ચેનલ કરો સબસ્ક્રાઈબ.
અને મારા બધા વિડીયોને લાઈક કરી દેજો.
ઓકે, ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish. અને જે પણ લોકો સાવરકુંડલા આવે તો જુગલીનો કોન્ટેક્ટ કરજો, મળવા બિંદાસ. ઓકે, ચાલો, જય માતાજી, જય કૃષ્ણ. તો હવે કમબેક કરીએ તો આપણે ફટાફટ ડેટ લખી નાખજો, બે ત્રણ બે હજાર પચીસ. ઓકે, તો બે ત્રણ ત્રણ બે હજાર પચીસ આપણો આ અહીંયા આમાં વ્લોગ આવશે અને બે ત્રણ બે હજાર પચીસ આપણો કોમેડી વીડિયો સ્ટાર્ટ થઈ જશે. અને આ લાઈફમાં કોઈ દી પછી ત્રણ ત્રીજામાંથી વીડિયો સ્ટાર્ટ થાય તો પછી બંધ નહીં થાય, એમાં જુગલુની બોલી જાય. ઓકે, ચાલો,
હર હર Mahadev, Jay dwarkadhish.
હાલો, જય માતાજી, ગુડ નાઇટ, ચલો બાય, ટાટા, સપોર્ટ કરજો, બાય, લવ you, મળીએ છે ચાલો ત્રીજા મહિનામાં, બાય, હેપી મહાશિવરાત્રિ હમણાં આવે છે ને, ચાલો બાય.
બાય.